મિત્રો, સ્વાગત છે તમારું weather of India channel અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 80થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથ તાલુકામાં નોંધાયો છે. સૂત્રાપાડામાં 11.30 ઇંચ, વેરાવળમાં 5.67 ઇંચ, કોડીનાર અને ગીર ગઢડામાં 5 ઇંચ વરસાદ ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળ્યો. તે સિવાય જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં પણ 4 ઇંચથી વધુ વરસાદ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં 1થી 2.5 ઇંચ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ 1થી 4 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે જોવા મળ્યો છે. હવે આજે પણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, તો તેની વાત આગળ કરવાની છે. જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે. depression system બની ગઈ છે આ વિસ્તારો ઉપર અને જેની અસરથી સમગ્ર મધ્ય ભારત અને પશ્ચિમ ભારતમાં અરબસાગર સુધી ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ છેલ્લા 24 કલાક દરમિયાન લગભગ તમામ વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળ્યા, જેમાં આપણે ગઈકાલે જણાવ્યા મુજબ જે કાંઠા વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં વધુ જોર રહ્યું છે. ગત રાતથી આ વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે અને અત્યારે પણ કાંઠા વિસ્તારોમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગો તેમજ કચ્છના કાંઠા વિસ્તારોમાં કેટલાક સ્થળે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ચાલુ છે. બપોરે 12થી 12:30 વચ્ચે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. દ્વારકા આસપાસના વિસ્તારો તેમજ કચ્છમાં માંડવી અને નખત્રાણા આસપાસના વિસ્તારોમાં. સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે રાત્રે આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ હતી બંગાળની ખાડીમાં ઓરિસ્સા કાંઠે, જે હવે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. 850 એચપીએનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. ડિપ્રેશન સિસ્ટમનું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર જોવા મળે છે, ખૂબ જ મજબૂત છે. તેની સાથે જ એક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠે પણ હાલ જોવા મળી રહ્યું છે. આ બંને સર્ક્યુલેશન આગામી 24 કલાકમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ ધીમી ગતિથી આગળ વધશે અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો ઉપર 24 કલાકમાં આ સર્ક્યુલેશન આવી જશે અને જે મેઇન સિસ્ટમનું સર્ક્યુલેશન છે તે મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર આવી જશે. 700 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમને આનુષંગિક 700 એચપીએ ઊંચાઈ ઉપર હાલ એક મજબૂત અને બહોળું સર્ક્યુલેશન રચાયેલું છે. આ વિસ્તારો ઉપર બે સર્ક્યુલેશન અત્યારે ઓરિસ્સા લાગુ છત્તીસગઢ વિસ્તારો, તેની સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યા છે, જે હજુ આગામી 2થી 3 દિવસ સુધી સક્રિય રહી શકે, જેને લઈને હજુ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર અત્યારે ડિપ્રેશન સિસ્ટમનું સર્ક્યુલેશન તેમજ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના કાંઠે મજબૂત સર્ક્યુલેશન જોવા મળે છે અને ચોમાસાની ધરી અત્યારે ગુજરાતથી લઈ બંગાળની ખાડીના સર્ક્યુલેશન સુધી પસાર થઈ રહી છે. આ જે સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અત્યારે, તેની વાત આપણે 4-5 દિવસ અગાઉ આપેલી એક અપડેટમાં કરી હતી. તે મુજબનું સર્ક્યુલેશન અત્યારે આ વિસ્તારો ઉપર રચાઈ ગયું છે. હવે વરસાદની વાત કરીએ તો આજે 19 ઓગસ્ટ અને આવતીકાલે 20 ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો જે સર્ક્યુલેશન અત્યારે અરબ સાગરમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના કાંઠે છે તેની અસર હેઠળ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી લઈ અને અતિભારે વરસાદ આગામી 24-48 કલાક દરમિયાન પડવાની શક્યતા ગણી શકાય. વધુ અસર નવસારી, વલસાડ જિલ્લા બાજુ રહે. તે સિવાય સુરત, તાપી, ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. દક્ષિણ ગુજરાતના બાકીના વિસ્તારો ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર સુધીના વિસ્તારો છે. પૂર્વ મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને મધ્ય ગુજરાતના ખેડા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ આસપાસના જે વિસ્તારો છે તેમાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદ ચાલુ રહેશે. 1થી 2.5 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં 24 કલાક દરમિયાન જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળે 6 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી, રાજકોટના અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદ 1થી 2.5 ઇંચ સુધીનો અમુક સ્થળે જોવા મળી શકે. વધુ વરસાદની શક્યતા ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, પોરબંદર, જામનગર, અમુક વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોમાં રહી શકે છે. 1થી 4 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે આવતી 24 કલાક દરમિયાન આ જિલ્લાઓમાં જોવા મળી શકે. અમુક સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં. જે સર્ક્યુલેશન છે તે મજબૂત થઈ અને ઉત્તર દિશા તરફ આગળ વધશે અને ખંભાતની જે ખાડી છે તે વિસ્તારો ઉપર આવી જશે, એટલે સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે આજે સાંજે, રાત્રે અને આવતીકાલે. કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે કચ્છના, તેમાં પણ ક્યાંક ક્યાંક મધ્યમથી ભારે વરસાદ 1થી 3 ઇંચ સુધીનો અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. કચ્છના બાકીના વિસ્તારો છે તેમાં હળવો, મધ્યમ અને ક્યાંક ભારે તે રીતનો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા આસપાસના વિસ્તારો અને બનાસકાંઠાના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે આગામી 24 કલાક દરમિયાન. ટૂંકમાં વરસાદની વધુ શક્યતા દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના કચ્છના કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તેમાં ગણી શકાય. આ વિસ્તારોમાં ભારેથી લઈ અને ક્યાંક અતિભારે વરસાદ પણ આગામી 24-48 કલાક દરમિયાન પડી શકે છે. તો આ હતી આજની અને આવતીકાલ સવાર સુધીની વરસાદની આગાહી. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.